તમે જુઓ છો કે આપણે આ tikha ghughra છે તે એકદમ સરસ એવા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, તો આ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ તીખા ઘૂઘરાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તીખા ઘૂઘરાનો મસાલો બનાવવા માટે મેં મીડિયમ સાઇઝના 4 બટેકાને બાફી અને ઠંડા કરી લીધા છે. અડધી વાટકી સૂકા વટાણા બાફી અને તૈયાર કરી લીધા છે. તો પહેલાં આપણે લોટને બાંધી લેશું. લોટને બાંધી અને પછી આપણે મસાલો બનાવશું. 250 ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે. તો લોટને ચાળી અને તૈયાર કરી લીધો છે. તો લોટને હવે આપણે બાંધી લેશું. લોટમાં મોણ દેવા માટે આપણે 3 ચમચી તેલનો ઉપયોગ કરશું, તેથી ghughra છે તે એકદમ સરસ ક્રિસ્પી બને. તો આપણે લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આપણે લોટને બાંધી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે જેમ પાણીની જરૂર પડશે તેમ પાણીને ઉમેરતા જશું અને લોટને બાંધી લેશું. તો લોટને આપણે બાંધી લીધો છે. તો તેને તેલવાળો કરી અને 15 મિનિટ રેસ્ટ આપી દેશું. તો લોટને આપણે આ રીતે ઢાંકી અને રાખી દેશું અને 15 મિનિટ રેસ્ટ આપી દેશું, તેથી લોટ આપણો એકદમ સેટ થઈ જશે. ઘૂઘરાનો મસાલો તૈયાર કરી લેશું. તો બટેકાને આપણે આ રીતે મેશ કરી લેશું. બટેકાને બાફી અને આ રીતે ઠંડા થવા દેશું એટલે મસાલો ચીકણો નહીં થાય અને એકદમ સરસ કોરો મસાલો રહેશે. તો બટેકાને હંમેશા આ રીતે બાફી અને ઠંડા કરી લેવા, પછી જ મસાલો બનાવવાનો. તો મીઠું આપણે વટાણા બાફવામાં નાખેલું જ છે, તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર. તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. અડધી નાની ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી આદુ મરચુંની પેસ્ટ. તો આદુ મરચુંની પેસ્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો.
અડધી ચમચી હળદર પાવડર, કટિંગ કરેલા લીલા ધાણા. તો આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને મસાલો તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે મસાલો બનાવી અને તૈયાર કરી લીધો છે. તો મસાલો આ રીતનો છૂટો તૈયાર થાય તે રીતનો આપણે તૈયાર કરવાનો. એ મસાલો આપણે આ રીતનો જ તૈયાર કરવાનો, તેથી ghughra છે તે પોચા ન પડે અને એકદમ ક્રીસ્પી અને ટેસ્ટી ghughra બને. તેના માટે લોટને 15 મિનિટ થઈ ગઈ છે. તો લોટને આપણે મસળી અને તૈયાર કરી લીધો છે. તો આપણો લોટ છે તે એકદમ સરસ સ્મૂથ એવો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો. પૂરી વણતા જાશું અને મસાલો ભરી અને ghughra તૈયાર કરતા જાશું. તો આ રીતે આપણે પેક કરી દેશું. પહેલાં આ રીતે પેક કરી અને પછી તેને આપણે તમે આ રીતે હાથની મદદથી પણ તમે બનાવી શકો અને જો તમારે આ રીતેનું બનાવવા હોય તો તમે ghughraનું બીબું આવે તેનાથી પણ તમે આ ghughraને બનાવી શકો. તો તમે આ રીતે હાથની મદદથી તમે બનાવી શકો અને જો તમારે આ રીતે ન બનાવવા હોય તો તમે બીબું આવે છે ghughraનું, તો તેનાથી પણ તમે બનાવી શકો. તો તમે જુઓ છો કે આપણે આ રીતના બધા જ ghughra બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે આ ghughraને આપણે તળી લેશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો ghughraને આપણે તળી લેશું. તો ghughraને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દેશું. તો આ ghughraને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવા દેવાના અને ક્રિસ્પી થવા દેવાના. તમે જુઓ છો કે ghughra આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણા ghughra છે તે એકદમ સરસ એવા તળાઈ ગયા છે. તો આ રીતે બધા જ ghughraને પહેલાં તળી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણા ghughra છે તે એકદમ સરસ ક્રિસ્પી એવા બની અને તૈયાર છે. તો આપણે ghughra છે તે એકદમ સરસ એવા ક્રિસ્પી બની અને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આપણે ghughraને સર્વ કરી લઈએ. તો ghughraને આપણે આ રીતે ફોડી અને તેમાં આપણે ચટણી સર્વ કરશું. તો ઉપર આપણે સિંગના દાણા એડ કરશું. એની ઉપર આપણે ડુંગળીને સ્પ્રિંકલ કરશું. ઉપરથી લસણવાળી ચટણી.
તો આ લીલી ચટણી છે તે આદુ, મરચું, ધાણાની છે. તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. એ ઉપર મીઠી ચટણી આંબલીની જે આવે તે ચટણી. ઉપરથી આપણે સેવને સ્પ્રિંકલ કરશું. જો તમને આ તીખા ઘૂઘરાની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી તમને નોટિફિકેશન રોજ મળતું રહે.